EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના ખેતરો અને ઘરોમાં ભારે નુકસાની પહોંચાડી ગામે તારીખ 24-6-2025ના રોજ બપોર પછી ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાથી ઘરોમાં તથા ખેતરોમાં પાણી ભરાયા હતા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના પાવડી ગામે પલાસ પરિવાર દ્વારા ઘરની આજુબાજુ તથા ઘરમાં પાણી ભરાયા, જે 148 નેશનલ હાઈવે કોરિડોરના ઓથોરિટી વિભાગની તદ્દન નિષ્કાળજીના કારણે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની સૂચનાનું સરેઆમ ઉલ્લંઘન કરેલાનું સ્પષ્ટપણે જોવા મળે છે. દર વર્ષે ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા ચોમાસા પહેલા દરેક વિભાગને આગોતરું આયોજન કરી પાણીના નિકાસ માટે વ્યવસ્થા કરવાની હોય છે. તેમ છતાં નેશનલ હાઈવે કોરિડોરના ઓથોરિટી દ્વારા છેલ્લા 2 વર્ષથી ખેડૂતોના ખેતરો તથા ઊભો પાક અને જાનમાલનું નુકસાન પહોંચાડે છે. ખેતી પર નિર્ભર ખેડૂતોની વેદના કોણ સમજી શકે? ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે, એટલે ખેડૂતોને થતું નુકસાન અટકાવવા લોકમાંગ ઉઠવા પામી છે. ખેતરોમાં રોડના કારણે પાણીનો કોઈ નિકાસ ન થવાને કારણે પ્રથમ પાણીએ આટલું નુકસાન થયું છે, તો આખા ચોમાસામાં કેટલું નુકસાન થઈ શકશે તે નજરઅંદાજ કરી શકાય છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.